એક વખતની વાત છે. એક નાનો છોકરો રીવાન પોતાના બગીચે રમતો હતો, ત્યારે તેને એક કાગડો જોવા મળ્યો. કાગડો ખૂબ થાકેલો હતો અને તેની ચાંચ સૂકી પડી હતી. રીવાને વિચાર્યું, કાગડાને તરસ લાગી છે. તે દોડીને ઘરથી એક નાનું માટલું લાવ્યો, પણ માટલામાં પાણી બહુ ઓછું હતું. કાગડો પાણી સુધી પહોંચે નહીં. રીવાને તરત જ એક ઉપાય કર્યો. તેણે નાની નાની કંકરીઓ ઉઠાવી અને માટલામાં નાખવા લાગ્યો. ધીમે ધીમે પાણી ઉપર ચઢવા લાગ્યું. કાગડો ખુશ થઈ ગયો. તેણે પ્યારી ચાંચથી પાણી પીધું અને કાં કાં કરીને રીવાનનો આભાર માન્યો. રીવાન સ્મિત કરતો બોલ્યો, "મદદ કરવી એ સૌથી મોટી સારી વાત છે." કાગડો આકાશમાં ઉડી ગયો અને રીવાન ખુશ થઈને ઘરે પાછો ગયો. વાર્તાનો મતલબ, મદદ કરશો તો દુનિયા.